નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની નવલકથા રા ગંગાજળિયો છેલ્લું પ્રકરણ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઓ ગિરનાર! જૂનાગઢ પહોંચ્યા નહોતા ત્યાં તો રસ્તામાં રાજદૂત આવી મળ્યો. ખબર દીધા, સુલતાન મહમદ શાહની ફોજ માર માર કદમે આવે છે. આવા દ્યો સુલતાનને. મારા ખાટ યોદ્ધાઓ એને ગિરનારની ઝાડીમાં જ ઠાર રાખશે. એના ઘોડા નથી હાલી શકવાના. રા ઉપરકોટનું સમારકામ કરાવતો હુંકારા કરતો હતો. થોડા દિવસે ખબર મળ્યા, મહારાજ, ખાટો મહાબલીની ખોંબા ભાગી ગયા છે. ઝાડી ઉજ્જડ થતી જાય છે. વનરાઈને આગ લાગતી આવે છે. આવા દ્યો. એ ઉપરકોટની રાગ ઉપર ઊભો ઊભો પાછળની ભમર ઉડી ખાઈ જોઈ બોલ્યો, કોઠારમાં 12 વરસ ચાલે એટલું અનાજ છે. 5000 વર્ષનો કાળોતરો મારો કોટ છે. મને સુલતાન નહીં પહોંચી શકે. મહારાજ, સુલતાન આવી પહોંચ્યો. કિલ્લો ઘેરી લીધો છે. રાજા કોઈ મદદે આવ્યો નથી. પ્રજામાંથી કાટિયાવણો તો નાગબાઈના લોભથી બી જઈને દૂર બેઠા છે. જરૂર નથી કોઈની. મારો કિલ્લો જ મારું બખ્તર છે. મહારાજ, 4 જ દિવસ થયા છે ત્યાં તો કિલ્લો તૂટ્યો નહીં એટલે સુલતાન 5 કરોડ સોના મહોરો, ઘોડા ને સોનાની મોઠવાળા ખંજરો ને તલવારો સિપાઈઓને ઇનામમાં લૂંટાવી રહ્યો છે. લૂંટવા દ્યો. સિપાઈઓની સુસ્તી ઉડી ગઈ છે. ફોજની ટુકડીઓ મુલકને ઉજ્જડ કરી ત્રાસ વર્તાવવા મોકલી આપી છે. લૂંટાલૂંટ ચાલી છે. ચાલવા દ્યો. હું શું કરીશ? ઉઘાડા પ્રદેશની વસ્તી પર કેર વર્તતો હતો. રાખ વખતે આગમાં સળગતા ગામડાં દેખાતા હતા, પણ રાજા ઉપરકોટમાંથી ઉતરતો નહોતો. જોગીઓ ગિરનાર પરથી ઉતરતા ન હતા. રાજપૂતો છુપાઈ ગયા હતા. રાજા એ અગ્નિ ઝાડો જોઈ જોઈ હસતો હતો. રાત હતી. માંડલિકના મહેલમાં કોઈ નહોતું. એકાએક તેણે સાંભળ્યું, આવવા રજા છે. આવનાર કુંતદે હતી. અબોલા લઈને એ પોતાને મહોલે બેસી ગઈ હતી. તેને ઘણા વર્ષ થઈ ગયા. અવાજ જાણે ઊંડા પૃથ્વી પડમાંથી ઉઠ્યો, આવું ને શા માટે? આજ આ ઝાડો જુઓ છો? ગંગાજળિયા ગઢપતિ. અહીં બેઠે બેઠે બધું સે જોવાય છે.
વિશળ કામદાર ને નાગાજણ ગઢવી માથે મારું વેર વળી રહ્યું છે. મારી છાતી ઠરે છે. અરે ભૂલા પડેલા રા, અટાણે યે કમત્ય છોડતી નથી. ઉપરકોટ તૂટી રહ્યો છે. હેં? ઉપરકોટ તૂટે? આ દેવતાઈ ગઢ, આ 5000 વર્ષ પૂર્વનો અગ્રસેન જાદવનો ગઢ તૂટે? તૂટે છે મહારાજ, કાન માંડી જુઓ, આ તૂટે. કોણ તોડે છે? જેનો ધણી સોના ને રૂપાં વેરી રહ્યો હોય એ ફોજીયો. કડટ! દરવાજાનાં લાકડાં બોલતાં હતાં. શિલાઓ પડતી હતી. અહીં આવશે, રા બીકમાં બોલ્યો. અહીં આવશે ને તમારા દેખાતાં મારી લાજ લૂંટશે. અરર! અટાણે અરર હોય રાજ? મારી લાજ લૂંટાય ને તમે નજરે નિહાળો, હસો, ગુલતાન કરો. હેં? હા, વસ્તીની લાજ લૂંટાય છે ત્યારે તમારું વેર વળતું લાગે છે ને તો મારા માથેયે વેર. ના, ના, ના. કડટ! દબાંગ અવાજો આવે છે. ના, ના, ના. ત્યારે તો એને જોઈએ તેટલું ધન આપો, એ કહે તે શરતો સ્વીકારો, મારા વકીલો. હું એમ નથી કહેતી. હું તો રાજ, તમને બખ્તરની કડીઓ ભીડી દેવા આવી છું. આજ રાત મારી પાસે મહાભારત સાંભળો. સવારે હું રણસાજ સજાવીશ. ના રાણી, મારે એ નથી કરવું. વસ્તી રીબાશે. એ જેમ કહે તેમ કબૂલ કરી એને વિદાય દેવાને જ હું કહેણ મોકલીશ. ઓ સોમનાથ ઉચ્ચારતી કુંતદે જોઈ રહી અને રા પોતાના રાજપુરુષો પાસે પહોંચ્યો. માંડલિક પાસે ખાંડ્યાતપણું કબૂલાવી ખંડણી નક્કી કરી. ભારી દંડ વસૂલ કરી સુલતાન પાછો ગયો. અમદાવાદ બેઠા બેઠા સુલતાને નાગાજણ ચારણે થોડેક મહિને ખબર દીધા કે રા તો માનતો જ નથી કે એ આપનો ખંડિયો છે. કેમ? એ તો હજી દેવાલયોમાં પૂજા કરવા જાય છે ત્યારે ભેગા. રાજછત્ર એને છોડી લઈ જાય છે. સોનેરી પોશાક પહેરીને જાય છે. કંઠમાં રત્નજડિત કંઠો પહેરે છે. એ બડાઈને ઠેકાણે લાવવા ફરીવાર ફોજ ઊતરી અને કુંતદે ફરીવાર રા પાસે આવી.
મારા રા, હજુયે શું જીવવું મીઠું લાગે છે? કુંતાદે, કુંતાદે, તમે સાચું કહેતા હતા, હોં? રાએ કુંતાદેને કહ્યું. તમે મને આ ઠાઠમાઠ રાખવાની ના પાડતા હતા તે હવે હું એ બધું સુલતાનને જ મોકલી આપું છું. ફોજને અહીં આવવાપણું જ ન રહે. ઠીક ને? ખાલી લપ શું રાખવી? છત્ર છડી ન હોય તોયે શું ને હોય તોયે શું? કુંતાદેનું શિર શરમમાં ઝૂક્યું. છત્ર ને છડી, રાજ લેબાસ અને જર જવાહર સુલતાનની હજૂરમાં અમદાવાદ ચાલ્યા અને સુલતાને એ મંદિલ, એ છત્ર, એ છડી, એ દ્રવ્ય, એ જવાહિર, એ સોરઠને રાજની ભેટો પોતાની ખિદમત કરવા ગવૈયાને એનાયત કરી. બળિયા છત્ર ને છડી, બળિયા જર ને જવાહિર. સુખે રહો, ચમન કરો. ભલેને સુલતાન સોરઠમાં મસ્જિદો બાંધતો, ભલેને એના દરવેશો થાણા નાખતા, ભલેને એમની વટાળ પ્રવૃત્તિ ચાલતી. આપણે આપણું કરો, આપણે આપણા ધર્મકાર્ય સાચવો, આપણું રોજે રોજનું ગંગાજળ સ્નાન ન ગુમાવો, નિરાંત કરીને રહો. બાકી બધું જ આળપંપાળ છે, સ્વપ્ન છે, શનેપાત છે. રાની એ વિચારધારા વહ્યા કરતી. ગંગાજળિયો ઘડપતિ અફીણ, દારૂ, નાટા રંભા અને ગંગાજળનું પ્રાતઃસ્નાન ચૂકતો નહોતો. એવું એકાદ વર્ષ વીત્યું. એક દિવસ પાછો અમદાવાદનો કાગળ ઉતર્યો. સુલતાન ફરી પાછા ફોજ હકારીને ગિરનાર પર ત્રાટકે છે. અરે રામ! રા ઉચ્ચારી ઉઠ્યા. પણ મારો ગુનો શો છે હવે? હું તો સુલતાનનો ચાકર થઈને ડાહ્યો ડમરો બેઠો છું. હું તો હવે છત્ર છોડી તો નથી રાખતો, પણ અમસ્તોયે દેવદર્શન નીકળતો નથી. કુંતા, હું જઈને સુલતાનને સામો મળું, નીકર નાહકની એ આપણી વસ્તીને પીખશે. ન જાઓ રાજ, હવે તો હાવ કરો. હવે કોણ જાય સીએ થવાની બાકી હશે? કુંતાએ રાજપોશાક ઉતારી નાખીને કાળા શોક વસ્ત્રો ધારણ કરી લીધા હતા. ના કુંતા, સામો જ પહોંચું. આ સાથે લઈ જશો રા? એક વીંટી બતાવીને કુંતાદેએ કહ્યું. શું છે? રાએ વીંટીના માણેકમાં અંગાર સળગતો જોતા હતા. મારા રા, જીવતાની છેલ્લી અધોગતિમાંથી બચાવી લેનાર એ હીરાકણી છે. ચૂસો એટલી જ વાર. ના ના, એની જરૂર નહીં પડે. હા હા, પણ એની જરૂર તમારે કદાચ. મારી સગવડ કર્યા વગર તમને આપું કાંઈ?
એમ ઠીક લાવો ત્યારે લઈ જાઉં. ચૂસવાની સાથે જ જેનું ઝેર રગે રગે ચડે એવી એ હીરાકરણીવાળી વીંટી રાએ હાથમાં પહેરી. મારા રા કુંતાદે માંડલિકને ચરણે ઢળીને બોલી, જીવતોનું પ્રભાત થયું ત્યારે તમે કહેતા'તા ને કે મારા કાકા ગોહિલ હમીરજીના જેવું માનભર્યું મોત મળે તો સંસાર જીતી જવાય. કુંતા, એ દિવસોને યાદ ન કરો. રાનું હૈયું નબળું પડતું હતું. ના, હું એમ કહું છું કે ખરાખરીનું ટાણું આવે તો એ રાત તમે સત્તાર બજાવીને મને મારા કાકાની વાત કહેલી તે રાત સોહાગની ને સુખની, નિર્મળી નમણી બેહબીની એ રાત યાદ તો કરજો. હો કુંતા, કહેતો રા ભાગ્યો. સુલતાનને એ સોરઠના સીમડા ઉપર મળ્યો. એણે હાથ જોડીને કહ્યું, પણ મારો શો ગુનો થયો છે સુલતાન? મારી તરફ હવે કોઈ બેઅદબી થઈ છે કે મારું ખેદન મેદન કરવા આવ્યો છો? તારો દોષ, તારો ગુનો, તારી બેઅદબી હસી હસીને મેવાના ફાફડા ભરવા. 26 વર્ષના સુલતાને પોતાની લાંબી મૂછોની અણીઓને વળ ચડાવતાં કહ્યું, તું હિન્દુ છો એ જ મહાન ગુનો છે. એ કરતાં કયો મોટો ગુનો છે? તારી મૂર્તિપૂજા એ કાંઈ જેવી તેવી બેઅદબી છે? તું સુખ ચાહે છે માંડલિક? બસ બસ, હું સુખ જ ચાહું છું. સુલતાન, તો ચાલો મારી સાથે અમદાવાદ. પાક ઇસ્લામ ધર્મની દીક્ષા સ્વીકારો. સાંભળતાં જ રાને જાણે વીંછી ડસ્યો. એની દ્રષ્ટિ કુંતાદેએ દીધેલી હીરાકણીની વીંટી પર પડી. સુલતાનનો ગુપ્ત મનસૂબો આટલી હદે ચાલતો હશે એની રાને ઊંડામાં ઊંડી પણ શંકા નહોતી આવી. ભલે નાવર, વિચાર કરી જોઉં. કાલે પ્રભાતે ખબર દઈશ. રાતોરાત એ નાઠો. મોત કરતાંયે વધુ વિકરાળ કોઈ મારણતત્વ એની પાછળ પડ્યું હતું. એ મારતે ઘોડે ઉપરકોટ પર પહોંચ્યો. એણે કુંતાદેને કહ્યું, ચાલો જલદી ચાલો, ઊંચા ગિરનારને ગઢમાં મને સુલતાન વટાલવા આવે છે. મને સ્વપ્નેય ધારણા નહોતી. ઉપરકોટથી નાસી ગિરનારના માથેના ઉપરકોટમાં રા ને રાણી પેસી ગયા અને અમારા રાને મુસલમાન કરે છે એટલી વાત જાણીને વસ્તી જાગી ગઈ. રાના બધા જ અપરાધ વસ્તીએ વિસારી દીધા. તલવારો ઝાલી મરણિયાપણાનો તોર ધર્યો અને દામાકુંડની તળેટી સુધી, તળેટીથી છેક ગઢ ગિરનાર સુધી પરબે પરબે હિન્દુ સૈન્યની કતારો લાગી પડી. બે જ દિવસમાં તો ગીર, નાધેર અને બીજા પરગણાં સળગ્યાં. સૈન્યના કીડાઆરા ઉભરાયા. પહાડોના ટૂકમાંથી તાપ પડ્યે ઝરણાં ફૂટે તેમ સુલતાનના બદઈરાદાનો તાપ પડતાં પડતાં પહાડે પહાડ પરથી લોક ઉભરાણા. ભરતવન, સેસાવન, બોરદેવી ને બીજા ગાડેગાડા સજીવન બન્યા. સુલતાનનું બેસુમાર કટક ઊતરી પડ્યું. બે દિવસની ઝપાઝપીમાં અમદાવાદી ફોજ પરબો પછી પરબો વટાવી ઉપર ચડવા લાગી. રા ને કુંતાદે બેય ઉપર બેઠા બેઠા જુદ્ધ જોતા હતા. કતલ દેખાતી હતી. ધોર કતલ ચાલતી હતી. રાનું કટક કામ આવી રહ્યું હતું. પણ ગિરનારના કોટ ઉપર પહોંચેલા સુલતાનની કટકો ઉપર એક જુદી જ દિશામાંથી કોઈ જાણે કોના તીરના મેહુલા વરસતા હતા. તીરંદાજો દેખાતા નહોતા. તીરધારીઓએ રંગ રાખ્યો હતો. 3 દિવસ સુધી રાનો ઉગાર્યો હતો. ચોથા દિવસે તીરના હલ્લા ક્ષીણ બન્યા. પણ તીરંદાજો ઉપર ને ઉપર મોરચા બાંધ્યે આવતા હતા. જેટલા કતલ થતા તેટલા ગબડીને નીચે કંદરાઓમાં જતા હતા. બાકી રહેનારાઓ ઉપર ને ઉપર પહાડની શિલાઓ પર ઠેકતા, વાંદરા જેમ ચડતા, શિર પગે મોરચા બદલાતા, વંકામાં વંકી પગદંડીઓ પરથી તીર ચલાવતા હતા. એક પછી એક પડતા ગયા. બાકી રહ્યો એક. એ છેક ગઢની નીચે સુધી આવી ગયો હતો. એને કુંતાએ નિહાળીને જોયો. એના શિર પર મોરપીંછના ઝુંડ હતો. એના કાનની કડીઓ લળકી ઊઠી. એની ભુજાઓમાંથી રુધિરના ઝરણાં વહેતા હતા. એની છાતી પર એક માંદડિયું ઝૂલતું હતું. એ મારો ભાઈ! એટલા જ કુંતા મુખના ઉદ્ગાર. એ સાથે જ તીરંદાજનું પછવાડે ગરદન ફેરવી નીચે જોવું ને એ જ ક્ષણે શત્રુની એક બંદૂકની ગોળીએ એ આંટ્યો, વીંધ્યો, પછાડ્યો, ઊંડી ખોભમાં ગબડાવી મૂક્યો ને કુંતાદેઈએ ચીસ પાડી, મારા રા, તમારા ધરમ સાટે મારો ભાઈ મૂવો. રાજ હવે ધરમ સંભાળો. કિલ્લાના દ્વાર તૂટે છે. હેં હેં, શું કરું? શું કરું કુંતા? ધરમ સંભાળો, મોત ઉજાડો, જીવતર સંકેલો. જો હું પણ ભેળી છું. કુંતાએ પોતાની પાસેની હીરાકણી બતાવી. હેં હેં હેં. રા પોતાની વીંટી પર ફાટી નજરે નિહાળી રહ્યા. કુંતા, પેલી તું ચૂસ, તો મને હિંમત રહે. લ્યો મારા વહાલા, કહીને કુંતાએ હીરાકણી ચૂસી ગયા. એના ડોળા ઘૂમવા લાગ્યા. એનું મોં લાલ લાલ બની આવ્યું ને એની જીભ ઝલાણી. કડડ દરવાજા તૂટવાના અવાજ. તરફડતી કુંતાદેએ હાથની ઈશારાને રાને હિંમત આપે છે. રા કડાડા સાંભળી ગબારો બને છે. વીંટીના હીરા સામે જુએ છે, જીવ હાલતો નથી ને હેં હેં કરે છે. કુંતાદે ઢળી પડી. તે તુરત રા દોડ્યો. કિલ્લાના બુરજ પાસેથી સફેદ વાટુઓ ફરકાવવા લાગ્યો. સહાર અટક્યો. રા બહાર આવ્યો, નીચે ઉતર્યો. સુલતાનની સાથે કેદી બની ચાલ્યો. સોયે સૈનિકો વચ્ચે વીંટળાઈને એનો ઘોડો ચાલ્યો જાય છે. કટક જમીલશાના ડુંગરની તળેટી પાસે નીકળે છે. બુડ્ઢા સાંઈ જમીલયલ ઊભા છે. એકાએક એના હાથમાં એક ખંજર ચમકી ઊઠે છે. ખંજર ઉઠાવીને એ વૃદ્ધ સાંઈ પોતાના ડાબા ખભા પરથી માંડે છે ચરડ્ડ. એ ખંજર ચામડી ચીરતું જમણી કમર સુધી ઊતરી આવે છે ને જમીલયલ સાંઈ પોતાના ચીરેલા પેટમાંથી આંતરડાં કાઢીને ખભે જનોઈની જેમ પહેરી લે છે. પહેરીને એ બોલે છે, ઓ રા, ઓ સુલતાન, દેખ આ જનોઈ. ઓ હિન્દુ, ઓ મુસલમાન ક્યાં છે ફરક? કોણે બતાવ્યો ફરક? એટલું બોલીને સાંઈનો દેહ ઝૂકી પડ્યો. તે પછી થોડા વર્ષ સુધી અમદાવાદ રસુલાબાદ પરામાં સંત શાહઆલમની જગ્યામાં ભરપૂર મેદની અને દરવેશોના સમૂહની વચ્ચે એક મુસ્લિમ બેસતો. એનું નામ ખાનજહાં હતું. સમુદાય વચ્ચે એ ડાહી ડાહી ઇસ્લામ ધર્મ વિશેની વાતો કરતો. એની બાગ પુકારમાં સંગીતભરી ભવ્યતા હતી. ઇસ્લામની તલલોચનમાં એને એ સંત સ્થાનમાં કોઈ ન આંટી શકતું. પણ કોઈ કોઈ વાર એ એકલો પડતો. વિચાર ચડતો, નેતૃત્વ ખૂણામાં મીટ માંડતો ને પછી એ છાતીફાડ રડતો. પોકે પોક મૂકીને બોલતો, ઓ ગિરનાર, ઓ ગંગાસ્નાન, ઓ સોમનાથ, ઓ મારી દેવડી, હેઠ નબળા દિલના વટલેલ કહી એને સુલતાન ટોણા મારતો. ઇસ્લામ સંબંધી એની ડાહી વાતો મશ્કરીને પાત્ર થતી. આખરે એક દિવસ એ મુવો ત્યારે એની લાશ પર સુલતાને ભવ્ય કબર ચણી. એ કબર આજે પણ છે. એ છે રા માંડલિકની કબર. Thanks for watching. Please subscribe my channel. Thank you.